બોલ ભૂરા, બોલ.
અરે કાકા, જયંતિ કાકા, એક વસ્તુ પૂછું મારે. આ સુખ એટલે હું? આ સુખ સુખ બધા કે સુખ નો પાછા દોડ દોડ જ કરે.
સુખ ભૂરા એમ? એટલે સુખની વ્યાખ્યા અને સુખ ને આ બધા અટાણે બહુ દોડે, તને વાત તો સાચી છે. અત્યારે ખબર નહીં સુખ કેને કહેવાય, એ અટાણે બદલી ગયું બધું ભૂરા. અમારા સમયમાં અમે છે ને બધા કામ કરતા ને અમારા મિત્ર બધા.
બરાબર.
અમારે કેવું હતું, કારખાનામાં કામ કરીએ એટલે સવારના છે ને નાસ્તો મગાવીએ ભૂરા, જલેબી, ગાંઠિયા, સાંજે ભજીયા મગાવીએ ભૂરા. ત્યારે કેવું હતું ભૂરા કે મારો એક દોસ્તાર હતો, તેથી કંઈ હતું નહીં પૈસા, પણ શેઠ મગાવે ને અમે ખાઈએ, પણ 500 500 તો ભજીયા ખાઈ જતા.
બરાબર.
બરાબર, જલેબી ખાઈ જાય 200 250 ગ્રામ તો જલેબી ગાંઠિયાને ખાતા ભૂરા. અટાણે કેવું છે, અટાણે એ મારા દોસ્તારો છે ને એ અટાણે બહુ પૈસાવાળા થઈ ગયા બહુ, એટલે એને શ્રીમંત એટલે બહુ એમ કહેવાય ને કે આમ પકવાન કહેવાય ને આમ 32 જાતના ભોજનને, બરાબર.
બરાબર.
અટાણે સુખ છે, બધુંય છે, પણ ખાઈ ન શકતા પૂરા, ડૉક્ટર ના પાડે.
એવું છે ને?
પૂરા કેટલી જાતના પકવાન હોય, બધું હોય ટોટલી. અટાણે મીઠાઈઓ કેટલી જાતની, જલેબી, ભજીયા, ગાંઠિયા, પણ પૂરા ખાખરા ખાવા પડે.
ખાઈ શકતા જ નહીં ને?
ખાખરા એટલે સુખ છે ને, આ સુખની વ્યાખ્યા જ બદલી ગઈ. સુખ કેને કહેવાય?
બરાબર.
ખાઈ ન શકે તો હવે પૈસો કામનો હું પૂરા.
કોઈ કામ નહીં.
બરાબર. ત્યાં એના કરતાં તો સારું હતું કે અમે કારખાનામાં કામ કરતા ને તો ખાતા પીતા ને એને ટેસ્ટથી સાયકલ હાંકતા પૂરા.
જલસા કરતા.
એ જમાનો હતો પૂરા.
બરાબર.
અત્યારે આ સુખની વ્યાખ્યા જ બદલી ગઈ, સુખ કેને કહેવાય એ જ ખબર નથી.
એવું છે એમ ને?
હો પૂરા, એટલે તું એવું નહીં કરતો.
હા જયંતિ કાકા. ના ના, હું કરતો હોય, તમે કીધું નહીં.
હા, જે બધું ખાવાનું ભાવે ને, ગાંઠિયા, જલેબી, ગુલાબજાંબુ જે ખાતો હોય ને એને સુખ કહેવાય.
બરાબર.
હા, બાકી ખાખરા ખાઈને ને દવાની ટીકડી ખાઈને અટાણે પૈસા બહુ છે ભૂરા.
એવું છે ને? હા જયંતિ કાકા, આવજો.